હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો ફાઇનલી અત્યારે વાગ્યે સવારના દસ અને નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છું અને તમને બહારનું વાતાવરણ દેખાડી દઉં, રાજકોટમાં કેવું વાતાવરણ છે તમે જોઈ શકો છો. આમ જો ચારે કોર વરસાદ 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 રાજકોટમાં તો આમ પાણી ભરાઈ ગયા છે ને સામે તમે જોઈ શકો છો ને, એક સામે આ બાજુ અહીંયા ખાડ છે જેવું, અહીંયા બધો આખા આખા ગામડાનું જે પાછળ જે કાંગસણી ગામ છે એનો બધો કચરો ત્યાં નાખે છે, ત્યાં બધું આખું ભરાઈ ગયું છે, નકરું પાણી પાણી અને રસ્તામાં નકરો કાદવ કીચડ થઈ ગયું છે. અત્યારમાં તમે વ્યૂ જુઓ, જો શાંત. આજે આજ થોડોક અત્યારમાં થોડોક શાંત પડ્યો છે વરસાદ, નકર તો એટલો બધો વરસાદ આવે છે ને, જો પવન વધારે વધારે છે, બહુ પવન ફૂલ. તો અત્યારે નાઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયું છે અને જવાનું છે હવે જોબ ઉપર. તો ઠેઠ આપણે માધાપર ચોકડીએ તો બે ત્રણ દિવસ તો જાવી છે, કેમ કે વરસાદ હોય તો એ સ્ટોર તો ખોલવો જ પડે. પણ આમ જાવીને પછી કહે કે હવે બંધ કરી દો, પછી જાવીને આવી જાવીને વરસાદનો ફૂલ હેરાન થયા. પણ મજા આવે ચોમાસાની, ના આવે તો મજા આવે ચાલુ વરસાદે ગાડી ચલાવવાની. અને રાજકોટમાં તો એટલું પાણી ભરાય છે ને, જે રાજકોટમાં રહેતા છે એને ખબર છે કે રાજકોટમાં કેટલું પાણી ભરાય છે. તો અત્યારે તો શાંત થઈ ગયો છે વરસાદ, તો હવે થોડું કંઈક મજા આવશે અને જાવી છે હવે સ્ટોરે. ફર્સ્ટ ક્લાસ નાહી લીધું છે અને મેં જ્યાં અત્યારે ન્યૂ જોબ ચાલુ કરી છે, ત્યાં બીજી જગ્યાએ જોબ કરું છું કેન્ટાબેડમાં. તો ત્યાં તમને જઈને મારો સ્ટોર દેખાડી. લગભગ તો ત્યાં બિલ્ડિંગમાં લાઇટ છે નહીં, કેમ કે કાલ બે દિવસ પહેલાં અહીંયા એક ભાઈ એક્સપાયર થઈ ગયો હતો શોર્ટ થઈ અમારી બિલ્ડિંગમાં જે નવી બને છે ત્યાં. તો વિડીયો બના રહેજો. ચાલો તમને જઈને અમારો સ્ટોર દેખાડીશ, લાઇટ હશે તો, કેમ કે અંધારામાં તો કંઈ દેખાય નહીં સ્ટોર કેવો છે. તો વિડીયો બના રહેજો. ત્યાં આપણે જઈને મળી સીધા સ્ટોરે. દોસ્તો, હું પહોંચી ગયો અત્યારે મારા સ્ટોરે અને તમને અત્યારે બહારનો વ્યૂ દેખાડું, કેટલો પવન ને કેટલો વરસાદ ચાલુ છે તમે જોઈ શકો છો. આમ જો, આમ જોવો તમે બહારનો ખાલી વ્યૂ જોવો તમે, એટલો પવન છે ને એટલો વરસાદ પણ ચાલુ છે. સામે બિલ્ડિંગ જોવો, ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે તો. અત્યારમાં દેખાય છે ને કેમેરામાં કેટલો બધો વરસાદ છે કે નહીં, તો આમ લાઈવ જોવો ને તમને લાગે કે ના વરસાદ છે, પવન એ ફૂલ છે. જો તમને અત્યારે મારો સ્ટોર બતાડું, આ છે મારો સ્ટોર. અત્યારે લાઇટ છે ને બિલ્ડિંગમાં કાંઈ, તમે આ બધા પેન્ટ છે બધા, આમાં અત્યારે ઓફર છે તમારે જો બે ઉપર ત્રણ ફ્રી, એટલે ટોટલ પાંચ ક્વોન્ટિટી લેવાની, બાય ટુ ગેટ ફાઈવ લખ્યું છે. જો આ રીતનું છે સ્ટોર. અમારા બે સ્ટાફ છે આજે, અમે ત્રણ સ્ટાફ છે અત્યારે. અને તમને જો આ બાજુનું વ્યૂ દેખાડું, બધા કપડાં, આ બધા હાફ સ્લીવ છે, આ બધા ફૂલ સ્લીવ છે બધા. ઓફર પણ સારી છે અત્યારે. ને મેઇન કલેક્શન તમને દેખાડું શૂઝમાં. જો આ બે, આ બધા શૂઝ છે, બધામાં પચાસ ટકા છે, બધા પચાસ ટકા. અને એકદમ એક છે ને આ શૂઝ લાઇટ વેટ ને બહુ સારું છે, બહુ મજા આવે. અને આ આની કિંમત છે ખાલી પંદરસો રૂપિયા, ડિસ્કાઉન્ટમાં થાય છે, ખાલી પંદરસો રૂપિયામાં છે. ત્રણ હજારની પ્રાઇસ હોય છે, એમાં પચાસ ટકા. અને આ બેગમાં પણ છે પચાસ ટકા. આ બાજુ, આ બાજુ, આ બાજુ જો બધું. આ બધા એમાં રૂમાલ છે, મોજા છે, ટાઈ છે, બધા એમાં ચાલીસ ટકા ઓફર છે. ને આ બાજુ તમને ચંપલ પણ દેખાડું, જો કેન્ટાબીના, આમાં પણ ઓફર છે અત્યારે. તમે તો એકવાર વિઝિટ કરી લેજો સ્ટોરમાં. શું કરો છો તમે નાસ્તામાં?
ગાંઠિયા.
ગાંઠિયા ખાવ છો બેઠા બેઠા. હા, જો આ રીતનો સ્ટોર છે. અત્યારે તો અંધારું છે એટલે કાંઈ દેખાય છે નહીં બરાબર, પણ તમને લાઇટ આવશે એક બે દિવસમાં, કેમ કે આખી બિલ્ડિંગમાં લાઇટ ગઈ છે શોર્ટ સર્કિટના કારણે, તો એટલા માટે તમને સરખું નહીં દેખાતું હોય. તો આ રીતનો મારો સ્ટોર છે નવો, અને આ જોબ કરી છે. અને બહારને તમે ખાલી નજારો જોવો, તમે બહારનો ખાલી પવન જોવો તમે. તો ચાલો હવે થોડું ઘણું કામ છે એ બધું પતાવી દઈએ ને પછી તમને મળીશ થોડીક વાર પછી. ચાલો ફાઇનલી દોસ્તો, અત્યારે કામ બામ બધું પતાવી લીધું છે ને વાગ્યે સાંજના ચાર, ને તમે હજી જોવો વરસાદ કેટલો ચાલુ છે. પવન જોવો તમે, તમને દેખાતું છે બધું. આમ જો ઝાડવા, આમ જોવો, આમ જોવો તમે, ગાંડો વરસાદ થયો છે, ગાંડો. આ ઉપર જો આ જો પડશે ને કોકની માથે તો પૂરું છે. તો વરસાદ જો તમને આમાં તો નહીં દેખાતો હોય કેમેરામાં, પણ તમે આમ લાઈવ જોવો તો એટલો વરસાદ ને એટલો પવન છે ને, કેમેરા ઉપર પણ એટલું બધું ઉડે છે બધું. વાત તમને બીજો હજી દેખાડું બધું બહારનો વ્યૂ કેવો છે અત્યારે. કેમેરો પડે છે ઓહો, પવન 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 નકરો. તમને અવાજ તો આવતો જ હશે. જો તમે ખાલી લાઈવ અહીંથી પણ આમ જો, હા હા હા, કેમેરો આખો બગાડ્યો. જોજો, આમ જો તમે પવન જો ખાલી જો. આ નીચે બે જગ ભરવા મેકા છે, પણ પવન ના ઉડી ગયા છે. અત્યારે વાતાવરણ બહુ એટલું આમ છે ને, આમ મજા આવે છે વરસાદ આવે, પણ વધારે પડતું આમ બધું છે ને ઉડી બહુ છે. આ જો આપણો સ્ટાફ રેનકોટ પહેરી જગ ભરે છે.
કેવો લાગે છે? જાદુ જેવો લાગે છે ને ભાઈ, જાદુ. આવું છે બધું અત્યારે તો. અને સ્ટોર તો ખુલ્લો જ છે અમારો, અને બાજુમાં ગો કલર્સ પણ છે, એ પણ ખુલ્લું જ છે અત્યારે. તમે ગાડીઓ જોઈ શકો, વચ્ચે આ દેખાય છે એમાં પાણી ભરાઈ ગયા છે. ગાડીઓ આવે એટલે મસ્ત ઉડે પાણી. આવો બધો વ્યૂ છે અત્યારે. થોડો ઘણો આમ જોવો તો ઉઘાડ થઈ ગયો છે, તમને કેમેરામાં દેખાતો હોય તો. અને અત્યારે પાણી પણ એટલું પડે છે કેમેરા ઉપર. આમ જુઓ, આવી છે અત્યારે હાલત બધી ફૂલ. એ જવા દે ને, જગ ભરાઈ અંદર ભાઈ, વરસાદ ફૂલ આવે છે, કેમેરા પર પાણી પડ્યું. આમ જો પલળી જવાય આમ ખાલી પવન, વરસાદ તો ઓછો લાગે છે, આમ પવન એટલો બધો આવે છે તો વધારે પલળી જવાય. ગાડીમાં તો ફૂલ લાગે છે પવન, ગાડી હાલતી હોય ને તો ફૂગી જાય ગાડી. તમે અત્યારે નજારો જોવો ખાલી અત્યારે તો આમ. હા જો, મને તો આની બીક વધારે લાગે છે. આ કોકની વાતે પડશે ને તો બહુ લોચા થાય છે એવું છે. બધા યુટ્યુબર જ છે અત્યારે બધા, જો સામે યુટ્યુબર વાળા કોઈક ભાઈ છે. આમ જોવો તમે, આપણા ભાઈ તો જગ લઈ લઈને અંદર ઉડી જશે અત્યારે ખોટે ખોટા. લઈ લે, આમ જાય છે તો જાશ લેવા. બોલો ગયો ક્યાં? અંદર ગયો. સારું હાલો તો પછી હવે આપણે થોડીક વાર પછી મળી. થોડું ઘણું કેમ કે ભાઈ કેમેરો પડે છે, મોબાઈલ તો એક નાની એવો છે મોબાઈલ પછી અત્યારે તો ખરાબ થઈ જાય તો પછી એ જાય છે. તો ફાઇનલી દોસ્તો અત્યારે વાગ્યા છે સાંજ રાતના નવ અને પહોંચી ગયો છું ઘરે. અને વરસાદ ફૂલ ચાલુ છે હજી તો સવારનો એક જ ધારો. તમે આગળ બ્લોગમાં જોયું જ હશે, એટલો વરસાદ ફૂલ ચાલુ છે અને પાણી પણ એટલા ભરાઈ ગયા છે અત્યારે રસ્તામાં. પણ શું જોબ છે તો જવું પડે અને રાતે મોડું આવવું જ પડે. તો બસ આજનો બ્લોગ અહીંયા એટલો રાખી અને નકામો બ્લોગ વધી જશે, લાંબો થઈ જશે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો બ્લોગ સારો લાગ્યો તો ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. અને ઘણા દિવસ પછી વિડીયો આવે છે તો પ્લીઝ સપોર્ટ કરજો. ચાલો હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.